કાકા, આપણા ઘરમાં તો ને આપણે બોલો ને કિંમત થાય, બાકી કોઈ હે ને આપણા ઘરમાં નહીં બીજું કોઈ બોલે એક જ નહીં. હોવે.
એટલે કે તારા ઘરમાં એકલો નહીં થતું હોય, અમારે ઘરમાં તો ચાલે એકો, બરાબર?
હા,
સમજો ને, તારા ઘરમાં એકલો કે તું બોલે બૈરે માણસ ને એટલે કઈ મોની, અમારા ઘરમાં છોકરો બૈરું ઉંકારો ના કરે હોમું બોલે એટલે.
અમારે એવું જ છે, તાર કોઈ ના કરે તો.
વાત કરો હો,
તમારે તો એવું, મારો તો સિક્કા પડે મુજે નામ કે રણ કરે મેદાન મેં. આ તો કાઠી કાળો નાગ છે, ઝેરી ડંખ મારશે, રૂપ ધરશે તને સિંહનું, તને થાપ ભેળો મારી. અને મારો છોકરો કે મારા બૈરા કે મારા કીધા વગર કોઈ હાલે નહીં ઘરમાંથી.
શું વાત છે?
હા,
છે એકો અને કહેવાય.
વાને એક
અને તમે કહો અમારે એકો ના ના,
મારા છોકરો મારું કેવું કરે, મારું બૈરું મારું કેવું કરે,
અમારે એવું છે કાકા,
હું બોલું એ જ થાય ઘરમાં.
અમારે એવું જ છે. ભગવાન માતાજીની દયા છે, છોકરા બધા હંપે છે, સારું છે.
આપણે સારું
તો મારો છોકરો મારું કીધા વગર કશું કરે જ નહીં ને કોમ.
ના ના, સારું.
ભાઈ, આપણે તાર વ્યવહાર જ કહેવાનું પણ હાવ.
અને તોય હગા હારા હોય તો લાવજો.
હા હા, ચોક્કસ. એમાં તો શું વળી, સારું હગું હશે છોકરા લાયક તો ચોક જો.
લાવશો
હા, ઓરે તો છોકરા પાછા બે બધા પરણેલા છે.
ના તો હું કહીશ ને તો સારું હશે તો.
સારું હોય જો તો ભાળમાં તાર.
હા,
શું કાકા, બીજું ધંધા પાણી કેવા હેડે?
ધંધા પાણી હાલ ચાલે છે, સારું હોય.
એવું ને?
હં, ના ભેંસો તો હમણાં બે હતી, એક દૂધણી હતી તે છોડીને આલી દીધી ને આ એક વહોચી વેચી મારી.
બેસો બેસો રાખો કે. એ કાકા, આ તમારો છોકરો, આ તમારો છોકરો
કાકા, વહુ લાયો.
એટલે આ શું કહેતા, તું શું કર્યું આ તે?
હમણાં તો મોટું મોટું ફેંકતા હતા ને.
હું શું બોલું છું ને તું શું કર્યું આ બધું?
અરે હમણાં તો કહેતા ને પેલો કાઠી કાળો નાગ સિંહને થાપ મારો, આ થાપ મારો છોકરા મારો.
તો શું કહેતા, શું કહેતા હતા આપણે?
હમણાં કઈ કાઠી કાળો ચોહી લાયો.
અમે એકો
કાકા, નોકરી ઉપર ભેગું નોકરી કરતી હતી આ,
એ મારે ના ચાલે ભાઈ,
અને મારા બેને રાસ્તી હારી આવતી હતી.
એકો
તે તો મારું નોમ બગાડ્યું આખું.
નોમ ઉજળું કર્યું, અમદાવાદની વહુ લાયો.
નોમ હું બગડ્યું? આ આખા મારા જોતો નહીં, આ પાટણવાળા નોમ બગડ્યું આખું.
હમણાં તો તાર બાપો શું કહેતા હતા કે કાઠી કાયાનો કાળો નાગ કે થાપ મારું, મારો છોકરો હેઠો પડે, મારો છોકરા લાફો પડે, ખબર પડે
એકો ઉભા થો કા આમ તો કે હું એકો હું
કાકા, કાકા, આ લોકો ચમ દાજે બળા?
ભાઈ
અસલ ધોળી રૂપાળી વહુ લાવ્યો. જો જો, લટ નંબર જો.
મારો છોકરો લાવ્યો છે ને મને કબૂલ મંજૂર હો, મારે કોઈ 2, 5, 10 છોકરો
તો કાકા
તો કાકા બોયો ચડીને બોલાય ના આપણે.
હા એને
એ તો બધુંય બોલાય.
હા, કાઠી કાળાનો કાળો નાગ, આ કાળો નાગ છે.
કે એકો તો
એ તો એમના મોઢે ગમે તે બોલે, તમારું
પણ આવો અમે અમારા ઘરની વાતો કરતા હતા, આઈ ગયા સિંહને લાફો મારો, સિંહ હેઠો પડે, છોકરાને લાફો મારો છોકરાને.
છોકરાને ના મરાય ભાઈ, હવે છોકરો મને કમાઈને આલવાનો.
શું કે એકો? હેનો એકો?
એ તો આ એકો તાણ
આ એકો આયો, આ એકો.
એક જ કહેવાય. પૈસા બચાયા વગર ખર્ચે પૈણી લાયો હું.
અલે આબરૂ ખોઈ આબરૂ,
એટલે પણ આ એકો ચીયો પેલો બળદગાડા વાળો એકો કહો છો તમે?
ભાઈ, એ તો હો વાહવાળા તો વાતો કરે. જા આપણા ઘરમાં વહુને લઈ જતો રે, જા હેઠ જા.
આ આબરૂ ખોઈ આબરૂ. અલા મોઢું જોવા દો, પણ અમારે તો ના જોવાય નહીં.
તાણ હવે હું જોઉં?
લો આ રે, આ રે આઈ ગયા.
અલ્યા ભાઈ, વગર પૈસા આવ્યું તો એ મારો છોકરો કાળો નાગ જ કહેવાય કે લાયો તો ખરો ને.
આ એકલો
ચોથી કાળો નાક કહેવાય તમારો છોકરો. આમ તો કે હું આમ ફોડી નાખું, ત્યાં મારા ઘરમાં હું કહું એટલું છોકરાને ભાડે તો ઢાઢા થઈ ગયા કે શિખર બૈરું ભાડીને ઢાઢા થઈ ગયા.
ના ભાઈ, એવું ના હોય તો અમારા છોકરાની વહુ એ અમારી વહુ જ કહેવાય.
હા, પણ વહુ છોકરાની તો વાત સાચી છે, એમ નહીં કહેતો, પણ છોકરાને વહુ એટલે તમે ઢાઢા થઈ ગયા.
પણ ટાટા પૈસો ખર્ચવાનો નહીં, પૈસો એમને એમ રહ્યો.
પણ હવે બૈરું ચેવું છે ચેવું નહીં તમને શું ખબર કહો?
નવું લાવીશું.
શું આ તો શું ગાડી બીજી હતી?
કરીને જતું રહે ને તાને ખબર પડશે. બૈરું બધું હા ઘરમાં વાવ.
ઉભા રહેલા ભાઈ, ઉભા રહો, હું મારા છોકરાને પૂછી જોઉં.
હા, હું તો
મારા છોકરાને મારા બોય લાઈન બેહાડવો પડશે ને, એને પૂછવું પડશે.
હવે હું પૂછ્યું
અલ્યા
તાણે હવે જે
તો હવે પૂછી લીધું, તમે વાત કરો.
લા છોકરા, એ
કાળું મોઢું કરીને આવ્યો
એ હા કાકા
છોકરા ઓમાય
બોલો.
ભાઈ, તું આ લાયો ચોની છે કન્યા, એનો મા બાપ કોણ છે એ બધું મને કહેતો ખરો.
કાકા, અમદાવાદની અમારી કંપની ભેગું નોકરી કરે.
હમ હમ
તે ભલે ગમે તે કરતી, મન ગમીને હું લાયો.
કચરા પોતું કરતી હતી.
પણ તને ગમે બરોબર હે.
લાગે
કાલ એના ગોમના બધા આવીને ઊભા થઈ જશે તો મારું શું હોય ગોમમાં?
એ તો કાકા તમે કાળો નાખશો, તમે ગોઠો કોઈને ફોડી લેજો તમે તાર.
નહીં ગોઠવું, નહીં ગોઠવું એમ તો.
આ કાળો નાગ હમણાં એમ કે થાપ મારી હું સિંહને હેઠો નાખું, શું થાય છે?
શેખર
છોકરાને હેઠો નહીં નાખી એકતા પેલા 50 જણા આવશે, કાકો ઘરમાં પેસી જાય. આલ દે છોકરા, વહુ પાછી આલ દે.
છોકરા
અલ્યા ના પેહી તું ભૂલે તું.
ના ના
એટલે હાલ તો મોટી મોટી ફાડતા હતા ના છોકરા, એટલે કેવા રાજી રાજી થઈ જાય કે રૂપિયો ખર્ચવો ના પડ્યો, એવું વાત કરે.
તો મોટી મોટી. અલ્યા ભાઈ, મારો છોકરો કર્યું હોય એ ખોટું થોડું કર્યું હોય.
હ તો આ ખોટું જ કર્યું ને.
એના બેના જેને પ્રેમ હોય એને તો કરવા દેવો પડે.
તમે છોકરાને પરણાઈને દેવાદાર થઈ ગયા ને હિંમત આજે બળો ને અમાર વગર પૈસે વહુ આવી.
હા
ના ના, વાત સાચી હો, તું બળે છે.
લો એટલે હું એટલે આ પણ ખર્ચો કોઈ કર્યો અમને લે,
અલ્યા ભાઈ,
આપણો
આ સારું કર્યું એમને.
જો તમારા છોકરાને કાલ
અશોક કાકા, હું રાજી છું. લાયો
જોયું?
અભળો, તમારા છોકરાને કાલ આવું થાય ને, લોકો આગળ તો પેલા બોલવાનું ઊંચું ઊંચું, પણ છોકરાનું થાય ને એટલે પછી શાંતિથી બેસી જ જવાનું.
કોઈ નહીં, આપણો વહુ આ એક બસ ઘરમાં, બસ આપણે બીજું શું જોવે?
હા, તાર વાત એમ છે.
આ તો બળેલો છે, આ તો કોઈને ફાટ પડાવે બધાને ફાટ.
એટલે એને શું હવે અભળો, એને રૂપિયા ખર્ચી ખર્ચીને બહુ લાયા,
સારું ભાઈ, મારે શું તા
ઓવે
બે બહુ લાયા, બે રૂપિયા ખર્ચી ખર્ચીને લાયા ને આપણો મફત આવી છે.
તાણે ખાલી ગાલ લાફો મારી ગાલ રાતા રાખી, બાકી દેવાદાર છે.
ભાઈ જો અભણ,
સારું ભાઈ, અમે ભલે રહ્યા દેવાદાર, તમે તાર હાચવજો હવે બસ, અમારે શું તા તો.
અલ્યા ભાઈ અભળો અભળો, 2 મિનિટ મારી વાત અભળો, હું થોડો છોકરાને સમજાવ. ભાઈ વહુ ભલે તારી ઓળખીતી રહી, 5 વર્ષની ઓળખાણ વાળી રહી, પણ હાલ કોઈ ચાવી કે એવું કોઈ બતાવતો નહીં, બરોબર?
હા બોલો.
ને સમય આવે એટલે ધીરે ધીરે આવીશું.
બરાબર છે.
તમે છો મને ચાવી બતાવી, હું એને બતાવી.
હા ભાઈ, હા એમ. અને અમારી જોડે
તો કાળી કાઠીનો કાળા પેલા કાળી કાઠીનો સિંહ સિંહ.
હા
એટલે એ તો કરીને જતી રહેશે, તમે જોવો ને હજુ હમણાં
હે
હો કરીને જતી રહેતી.
કહો ને.
મારા કાકાને તો શી ખબર સાથે બોધીને જવાનું કે મને તો ચાવી નહીં બતાવતા.
એ તો બતાવશે બતાવશે.
આલી શું લ્યા ભાઈ, સમય આવશે એટલે ચાવી આલી દેવું.
તાણે ના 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 ના, સાચું હે. વાંધો નહીં, જા છોકરા, તાર વહુ જોડે જા, કઈ ટાઈમ આલ, નવી વહુ છે.
જાઓ હોવો જાઓ.
હું જાઉં ને કાકા? હા હા
અને ભાઈ વહુને જોડે લઈ જાઓ, જાઓ અંદર ઘરમાં જાઓ ને રોધવાનું કરો ને મહેમાનને ખવડાવી દઈએ થોડું.
ના, અમાર બાપા નહીં ખાવું હો.
અમારે કોઈ ખાવું નહીં ભાઈ.
ચોક વહુ ઝેર નાખીને ખવડાવત કે ડોહા.
ના ભાઈ, અમારે કોઈ ખાવું નહીં હાલ. નવી નવી વહુ પાછી એમ કે આવી ગયા
તાણે
કાકા ડખો હ
ખાવા.
ચમ રોધતા નહીં આવડતું?
રોતા નહીં આવતું, અમદાવાદ નહીં હ.
તો પછી હું રોટલા કરું તું શાક બનાય,
એટલે મફતની તો એવી જ હોય તાણા.
એ અમે અત્યારે ઘડી કાકા આપણે એ જ કરતા હતા ને એમાં શું નવાઈ હે.
તો એમ કરો તાણ ભાઈ. હવે તાણ હવે તું લાયો છો તો
મફતની તો એવી જ હોય. હજુ તમે જુઓ, તમે મને કોણ કે બળો, તમે જુઓ હજુ. હા,
તું બંધ થા, તું તો હે ને હોમર ચારમાં કાળો આજ્યો છે, બધી ઝાર બગાડે.
તમે શાંતિ રાખો. લ હું તો જઉં,
ખોટી વાત છે કાકા?
હું જાઉં કાકા?
તમે બે એકલા હો.
હાર જાઓ ભાઈ, તું એ જા ને ભાઈ, આવજો.
હા, આવજો તમે જો.
હા જા.
જા હેડ હેડ.
આ ભાઈ બળતા બોલો છે.
આવા બેહાય.
જો મારી વાત સાંભળો, હું તમને ના નહીં પાડતો, વહુ હોરી, વહુ હારી દેખાવડી છે, રૂપાળી છે, બરાબર, પણ એકદમ ઓધળો વિશ્વાસ ના કરતા તમે.
હા,
આ ખાલી ધ્યાન રાખજો તમે.
અત્યાર સુધી છોકરાનો પૂરો વિશ્વાસ નહીં કરે ને વહુનો થોડો કરે.
તમે એમ કે છોકરો પીતો બીતો જ નહીં ને?
હવે એ તો અમદાવાદમાં રે, આ 100 મહિને 12 મહિને ચોક આવો.
ના ના, હવે એક કામ કરો, તારા બાપા બી જો સુખ શાંતિ રહેજો, અને કોઈ કામકાજ હોય તો ફોન કરજો. હો હો ને, બાકી પેલો તો બીજા 5 જણા બેઠા એટલે કહેજો.
હારું હેડો તાણ. એ હારું.
શું?
સિક્કા પડે મુજે નામ કે રણ કરે મેદાન મેં, આ કાઠી કાળો નાગ છે, ઝેરી ડંખ મારશે, રૂપ ધરશે સિંહનું તને થાપ ભેળો મારશે.
હા, હાલ તો રૂપ ધર્યું પેલા છોકરાએ તમારી બાયડી લાવવામાં. હો આવજો, એ સુખી થો.
લ્યો તમે પાછા પેલામનું વાળું કરતા ગયા.
ના એવું નહીં, હું તો તમને ખાલી એક કહું છું કે આવું બીજા ચોક સભા બેઠી તો આવું બોલતા નહીં હો ને. એ આવજો, એ સુખી થાજો બાપા.
ના ના, હારું હેડો. અમે તો છોકરા જે કરે પણ અમારે તો બોલી તો આની હાજરી હે.
એ ના ના આવજો.
સારું આવજો, જો હેડો. અમાર ભાઈ છોકરા આપણે તમ તાર ઘર સંસાર બોધો.
એ ચોપડે
અલી ગોમમાં જાઉં છું.
અહીંયા ગામમાં શું કરવા જવું?
અરે ગોમમાં જાઉં છું, હું આવું ફરીને.
કોઈ નહીં જવાનું, ઘરમાં છોટે ને.
એટલે હું કોઈ લસ્યા લેલું હોય કે ઘરમાં ઘરમાં રહેવાનું?
આ તો ઘરમાં ઘરમાં જ લેવું પડે ને. તમારા ગામમાં હું જાતી હો?
ચમ અલી બાપા, હું ખાલી ગોમમાં ઓટો મારવા જઉં છું, ભાગોળે યાર.
અહીંયા બહુ ભટક ભટક ના કરો.
અલી ભટકવા નહીં જતો, ભાઈબંધો જોડે બેહવા જઉં છું, ઘડીક વાર નહીં જવાનું.
અહીંયા તમે જબરું કહો હો, તમે ભટકેલા, તમારા બાપો ભટકેલો.
એ કાકા કોઈ કહેતી નહીં ને કે ભોડું ફૂટી જશે, સમજી લેજે.
ના હે ચોય જવાનું.
અલ્યા બાપા, હું તને હાલ તો હોય ને તને બે હાથ જોડું, હું તને પૈણીને જ નકોમી લાયો.
પણ હું લેવા લાયા?
એ મારા કરમ ફૂટ્યા કે તને લાયો હું.
એ મારો થયું જોવાનું.
મને તું જવા દે, હું જઈને વહેલો આવતો રહું.
ના ના, તમે ઘરમાં સોટેરો.
અરે હાથના ચાલ, ગોમમાં બધા જુઓ છે એવું લાગે
હું શું કરું? અમદાવાદનું છે.
તે અમદાવાદની સાથે
ના ના જવાનું. ચાલ ચલો ચલો તમે.
તો આજ કે હું તો લાયો નકો, મારી માર માર કરી રહી તું તો.
ના તમે ચલો, તમે ઘરમાં.
માર તો નહીં, માર તો ઘરમાં નહીં આબુ જા, નહીં આબુ જા.
અહીંયા તું મને હું
અલ્યા પૈસા તું મને માર માર મત કર.
આયા આટલી જિંદગી તારા બાપાએ મને તને કોઈ દાડ તિજોરીની ચાવી આલી?
નહીં આલી.
તો પછી મને શું કરવા લઈને આવ્યો તું?
હારું માં પાપુ.
અરે પાપુ બાપુ નહીં, તું હે ના નહીં, તોય જવાનું નહીં, તોય જવાનું.
બાપુ હું આવું હતો તમારે. માં પાપુ દાઈ દાઈ. એ નોકરી ઉપર તો છે મેઠું મેઠું બોલતી હતી ને, પહેણી લાયો તોય આવી બદલાઈ ગઈ તું.
એ નોકરીની વસ્તુ અલગ. હા, તું અહીં હેડ, કમો હેડ.
તું જા નકર હાલે ઉભો.
મને કેવું મીઠું મીઠું બોલી લાવ્યો તો મને ગોમમાં આવીને મારી ઘરમાં લઈ. એનો બાપુ એવો કે છોકરાને ચાવી પણ નહીં હાલતો તિજોરીની.
હારું રોય ના કાકા, આ ભાવ રોવા
હા, શું થયું લ્યા?
શી ખબર, બેઠી બેઠી રોવા હતો.
શું થયું?
આ તમારા છોકરાએ મને મારી.
અલ્યા પણ હું તને કહેતો તો બુડા, તારે તો મારવાનું આવે
અરે કાકા, હું મેં કીધું હું ગામમાં જઈને આવું તો મને જવા નથી દેતી.
તે તમ જવા નહીં દેતી?
શી ખબર, પૂછોય ને.
તમ નહીં જવા દેતા?
મેં એમને પૂછ્યું ગામમાં શું લેવા જવું, તો કે ભટકવા.
એ ભાટકવા નહીં કીધું, આવું નુગરું ના બોલે તું.
ભાટકવાના છોકરો ગામમાં ફરે તો ખરો ને,
પણ શું લેવા, કઈ કોમ હોય તો જાય ને.
કોમ તો બધું કોમ ના હોય તો ફરે એમણી. આ તને ના પાડતો તો લે, કહું આવી અમદાવાદની ના લાય, મારા બે ત્રણ હગા હતા.
પણ કાકા ગમતી હતી, અસલ ધોળી હતી, રૂપાળી હતી.
હતા વર ઉપાડીને ચાટીને ફરો.
જોયું ને, મેં તને કીધું તું કે મારે ગામમાં નહીં જવું.
આ લટ જોયા કાકા, આ આખા ગામમાં કોઈને આવી લટ નહીં હું.
એટલે શું કરવાની લટન, તારે શું કરવાનું?
એટલે મોહી ગયો હું લટો ભાળી.
મોઈ
તો હવે ભાઈ, અને જો ભાઈ વ્યામાવું હોય ને તો તમ તાર તમારું પકડો થયેલો ને અમદાવાદ ભેગા થઈ જાઓ.
હા જતી રહેજે, જાજે પાર આવે.
તું તાર ડોહો મને આ રીતે લાયા તા
જોજો કાકા, તમે ઊભા તો મને તુતારી કરે
હવે હું શું કરું કે સમાજની ભાઈ નહીં તો શું કરવાનું?
ભોગવો.
કરી રહ્યા ભોગવો જો કે હે ભોગવો એમ કે.
તો રાખ તાણ તું એ ભાઈ તાણ, મારે તો શું કરવાનું હવે? અમારે તો અને ચાવી તો આ બહુ કહેતા હતા ચાવીનો આજે નહીં મળે કાલે નહીં મળે,
ઓવા એ મને કે ચાવી છે તમારા કાકા હાલતા નહીં એવું કે.
નહીં આલું ચાવી તો. હજુ તો ભાઈ પર વિશ્વાસ નહીં મને.
તમારા ડોહો ચાવી ના લે ને ભોગો દબાઈને માર નાખો.
હા એવું ના કે કાકા, જોજો તમે ઊભા તો તમને પાડવા બેઠી હે તો કો ના લે જીવ બળા બાપડી ડાઈ
તો પછી તું એ તારા બૈરા વાળો છે ને નકરો.
બસ જીવ બળા એમ તો બાપડી.
ના ના, તારે બૈરા ભાઈ બૈરું બૈરું બૈરું
લે હેડ લે હેડ.
લઈ જા લઈ જા લઈ જા, અંદર જઈને ઘરમાં પહોલાઈને રાખ.
હા લઈ હા લઈ જુ હો, હું લાયો, હું લઈ જાય, કોઈ તમારે કહેવા નહીં આવતું.
હા લઈ જા લઈ જા. અરે ભાઈ ના તો ખાલી કરીને જતા રહેજો તમ તાર તમારે બે. એ તો હું મારે લઈ
અલ્યા આજુ આજુ હન માર નાખ, માર નાખ તું.
એ એવું ના કે કાકા હલી.
જા હેડ, મારે નહીં.
આજુ માર નાખ.
જો બાબુ, આવું નહીં કહેવાનું, કાકા આપણા હો.
એ તમારા કાકા, મારા નહીં.
અલી પયા હે મચકુડી, આવું નહીં કરવાનું યાર.
આ ચક્કુ બક્કુ ના ફોડાવો તમે મને.
હારું માં પાપુ,
એવું ના કરો.
તને એક તો હું આ તારા લટિયા જો, આ તારા જટિયા, આ તારા જટિયા જોઈને હું તને લાવ્યો.
એ તો તમે લજ્જા જોઈને અમદાવાદથી લઈને આવ્યા મને. ના, આ હું આ ખેતરનું બેતરનું કોઈ કામ નહીં કરું હો.
શેતરનું નહીં કરું, તું તાર ખાલી મને રોધીને તો ખવડાય કર.
મને વત્તા તો આવવાનો.
તો આવું પ્યાર હું તો તને મારે હું જીવ બળે.
હું યાર જીવ મારો.
પેલા કેવું હતું કે રોધતા નહીં આવડતું તો ના લાવો તને.
તો મેં તમને કીધું તું કે તમે મારી પાછળ પડો.
તો પેલા તો તું આવી નથી, આવી ધી ચોહી.
હતી, પણ તમે મારી પાછળ જેવા ફરતા હતા.
અત્યારે આ અમારી કોઈ ગોમમાં આબરૂ રહેવા નહીં દે એમ તું. માં કાકા એટલે આખા ગોમમાં કાળો નાક કહેવાય, તને ખબર?
હવે હા, તમારા પપ્પા લાગી ગયા કાળો નાક.
હવે મારા મને કહેવું હું બાપા, મારા તો દખના પોટલા આયા હે.
બોગો લાયા હો તો બોગો.
હું તો જઉં જા.
નકર હું તો કેસ કરે તો તમે જતા રહેવો તો.
અલી પણ ઘરની બહાર તો બેહું કે.
હું લેવા પણ ઘરની બહાર, આ ઘર નહીં.
અલી પણ ઘરમાં ને ઘરમાં હું ગલાઈ આવવાનું એમ કેજે મને.
હા હા, તું જા.
કંટાળ્યો બાપા તારાથી તો હું તો હવે.
તો મહી જાવ ને તું તાર બાપુ બે મહી જાઓ.
ચમ મારવા બેઠી અલી?
મો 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 તમે તો મને લાઈ નહીં પત્તા.
હું પસ્તાણ્યો, તું નહીં પસ્તાણી, હું પસ્તાણ્યો તને લાય બાપા આવું ના કર. તાર જીબ્બા દે, હું તો જઉં જા.
ના, અહીં અહીં
હું ખાલી ઘરની બહાર બેહું, કૂતરું ના આવી જાય હો.
કૂતરું નહીં, બીજું કઈ કઈ ના જતા, નકર તારા ના બાબા નહીં છોડું.
હા, નહીં કરું, નહીં કરું.
હા.
પેલા કાકાના છોકરાને વહુ લાયા ને એટલી બાજુ હોટલ મારતા ચમનું હ.
હવે લે હેડા, તું ચા પીએ વહુના હાથની.
હા, ખબર પડે ને આપણને તો.
હે હા,
ચેવી એમ ચેવી નહીં.
ચમ કાળા નાગ હોય બેઠા છો?
એ આવો આવો આવો.
હા,
આવો ઉપર આવો, ઉપર આવો. લે બેહો બેહો. ચમ લમણા લઈને બેઠા કાળા નાગ?
હે
અલ્યા ભાઈ, આ ડખા જુઓ ને,
શેના ડખા?
પેલા
આ બલાયો છે અમદાવાદની, નહીં હરમ ખાવા દેતી કે નહીં જીવવા દેતી. પેલો છોકરો વાહમાં જાય તો વાહમાં સમજ્યો, ગોમમાં જાય તો કે ગોમમાં સમજ્યો. હવે જાવું તો જાવું છો.
અને ચમાર વહુ લકી લઈને નાહી જતી હતી કે શું હાથમાં પકડીને બેઠા હો?
ઓવે, આ છોકરાની હે લકી, હમણાં રાય વેચીને ખાઈ જાય.
ના ના, વાત સાચી સાચી છે.
નાહી જાય તો શું કરવું?
તો એક કામ કરો તને વહુને કહો થોડી ચા બનાવે રાખા, બે ચા પીવા માટે થઈને આયા અમે.
હવે વહુ હું કહેતા હોય તો હું બનાવું, એ તો કોઈ કરે એમ લાગતી નહીં. અમે રોટલા જ અમે ખવડાવીએ હે ને રોધીન.
શું વાત છે?
બહુ મોટી મોટી ફાડતા હતા ને, કહેતા હતા ને આમ છે ને તેમ છે ને, આ જોયું ને, આ મફુ કહેતા હતા કે અમે મફત લાયા, આ અમે પૈસા ખર્ચ્યા ને અમે દેવું કરીને સારું અમાર.
હમ
એટલે વાત તમારી સાચી હે, તમારી વાત સાચી હે કે સારું હે ને, ખોટું એ ખોટું જ છે.
આવો અમાર ઘરે ખબર પડે તમને. આમ ઘરે આવો, ગાધા વગર ના જવા દે અમાર વહુ છોકરાની વહુ પૂછવા ભાઈ ને તો.
હા, એ બાબતમાં ભાઈ છોકરાને બહુ હાર્યો. હું તને તમારે બૂમ બૂમ પાડો. એ છોકરા,
છોકરોજીનો ઓળો થઈ ગયેલો હે ને.
એ છોકરા,
એ હા,
એ તાર વહુને કહેજે ચા બનાવે રકાબી.
મહેમાન આયા છે. તમારું શું વહુનું બહુ દુઃખ છે?
અરે કહેવાનો પાર જ નહીં.
પણ તો પછી હજુ વહેલું છે.
એ હા.
વહુને કે ચા બનાવવા રકાબી.
હું ચા બનાવે છે? બનાવતી છે?
ચમ?
તારે તો ઝઘડીને બેઠી હે.
કાકા કીધો નહીં,
હમણાં તમને આવીને બોલશે.
રીહણે બેઠી હે, રિહાઈ ગઈ.
આ તો
શેના રીહણે બેઠી હે?
નહીં અવાર.
એ તો અમાર બે મોણાની વાત છે.
તો પણ મોણાની વાત છે, વાત સાચી છે, પણ આ ઉંમર લાયક કાકો બાર બેહી એ સારું લાગે?
હજુ
મુજ બાર બેહું.
ચમ ચમ ભાઈ?
હું કેવું,
એ હું કરો છો?
એ
આ ગોમમાંથી આયા મહેલામાંથી કાકા આપડા
બોલાવો બોલાવો, વહુ બટી બોલાવો.
કોણ આવ્યો?
ગોમમાંથી આયા.
એ વાયા બટી, વહુ બટી બારે ચા બનાવજે રકાબી.
કે મને નહીં આવડતી.
શું માએ શીખવાડ્યું શિખર?
અલ્યા બટે કહેવાય લ્યા.
મોણા કેમ?
તો વહુને બટી જ કહેવાય તાણે.
અલ્યા હેલે વહુ કહેવાય, આ તો લઈને આવ્યો હો. પેલું શું કહેવાય, લગ્ન કરીને આ તો.
આ તો પણ આપણા તો ભાઈ આપણા ગોમ રીતે તો
તે વહુ ના કહેવાય, લઈને આવ્યો વહુ ના કહેવાય.
હા તો પણ બનાવો ચા.
હજુ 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 તો વહુનો ને વહુનો જ થતો જાય હે.
આ તમે શું બધું ભેગું કર્યું? તમે કીધું બહાર બેહવા દો ખાલી.
અલી બાપા, મેં ભેગા નહીં કર્યા, તો એમની માં આયા છે.
તા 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 દુહાઈ ભેગા કર્યા?
ના, એમને નહીં કર્યા કાકા, તમે ભેગા કર્યા ભાઈ.
ના ભાઈ, આ ઘર હાથે ના આવે કોઈ.
આ તમને બધાને હું પુરાઈ જાય પોલીસ કેસ કરે, 398 ની કલમ લગાવી.
એ કાકા, 398 ની કલમ છી.
398 એટલે આપણે બધા જઈએ ને આ બાજુ આડોશી પાડોશી જાય.
મેલા વાળા જાય.
હા, એવી
અલ્યા ભાઈ આડો આપણે ચાય નહીં પીવી.
આ આ દોહો કોણ હે? કાળિયા હલકો દોહો.
એ અમે હે ને આ ડોહાન સમાચાર લેવા હતા બાપા, અમારી ભૂલ થી અમે તમારા ઘરે નહીં આવો.
ભા થાય ભા. અને આગું હોય નકર લફ હશે લોબી થઈ જાય.
એ તો પેલા કરવું તું, પેલા કરવું તું, હવે કોઈ કાબુ ના રે.
ભા થાય.
તારા પેલા રાખવું તું તાર.
ઓય પેલા બધું ફોન રાખવું તું. ફોફલાઈ અલા છોડ તું, ફોફલાઈ ફોફલાઈ અમારા ઉપર 398 લગાવવાની વાત કરે
પ્યાલા નથી આવી.
અલ્યા
ભાઈ. હા કાકા, અમે જિંદગીમાં તમારા ઘરે વળી તાકો
આ તો ભણેલી લાગે, નકર ખબર ના હોય કે આરી કલમ હોય લાગે હ. આ તો આપણને હલવાઈ દે, આપણે ના આવે. આ તો કાકાને જોઈને આપણે આયા કે બેઠા ને એટલે.
ના આપણા કાકા ભાઈ ડોહો ઘરનો
ના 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 ભાઈ, રહેવા દો, અમારું તો જે થાવું હોય થાય.
આ તમે બધા મને
કાકા તો મોટી મોટી ફાડતા હતા ને, હવે ફાડો તમારા છોકરાને વહુ કરી લો. હા આપણે નહીં રહેવું.
પેલું શું બોલતા હતા? એકવાર બોલે છે, એકવાર બોલે,
તો આ બોલજો હવે
હવે
શું બોલતા હતા?
હું બોલે.
ના ના બોલો કે એકવાર બોલો કે
અલ્યા ભાજીજી બોલેલું.
ના ચાલે.
હા, ના ચાલે.
છોકરામાં બધી વાર હોય ને તો સારું.
હા,
અમારા છોકરા ઓખમાં હેડો અમે જતા ને અમારે 398 ને નહીં લખાવી બાપો.
હારું હારું લે ભાઈ, હારું હારું હેડો
એ હેડો ઘરમાં.
નહીં આવું, જા મર તું તાર.
હા તો કઈ વાંધો, હું તો જાઉં.
છો
એ બહાર અંદર ઊંઘો હું.
ભાઈ. છોકરા ઓભળ
હારું જા.
હા.
ઓભળ, તું અને ફોલાઈ ના હતો તો મૂકી આય.
હા કાકા, જાય એમ નહીં કાકા, તો ફેવિકોલ પઠમ ચોટી જઈએ.
ચોટીજી પણ ગમે તે એને ફોલાઈ ના તો 100 મહિના રહેવું પડે તો રે, અને ફોલાઈ અને મૂકીને આવતો રે. અને આપણે લાવીશું સમાજમાં નહીં બધા આપણા સંબંધીઓ નહીં કરાવવા હગું.
પણ કાકા નહીં જાય એમ એવું કહે ને તો મને તો છૂટું ધોકેલું ચોળે એમ કરે. હા, મારું કાપુ કરે.
તો તાર શું જોઈને લાયો તો? તાર તું શું જોઈને લાયો તો?
હા, ધોળી
ભાઈ તાર ભોગવો તાણ હવે તાણ. અને તમે બે ભાઈ તો તું એ તાર જતો રે, અમે ના હોય દાડે આવજો તમે.
અને એના જટિયા છો.
લે હેડો, આ હું બાપના દીકરો વાતો કરીને હો.
જા ભાઈ, તું હેડ હવે અંદર જજે, હેડજે જા તો બે.
ઘરમાં સોંટે રહો, સોંટે રહો.
કોઈ નહીં કાકા, લાયા જ ભોગવવું પડશે, ભોગવો.
તું લાયો છો, અમે નહીં લાયા. અમે તો ચોકા પંચાયત કરતા હતા એ જઈ
એ તો તમે પરણાવતા નતા એ ટીમમાં લાયો હું.
પરિણામતા નતા. હારું જાઓ ભોગવો.
આખા ગામમાં બધા પરણી ગયા, મને નતા પરણાવતા, લાવી દીધી વળી ગમતી હતી.
હારું લા રાખો તાણ.
અને અમે ભોગવશું ને તમે ભોગવો.
એ હારું.
એ ડોહા, ભોગો ભોગો તમે આવો.
હા, એ તો ભોગવો, પેહો અંદર ઘરમાં.
જી મિત્રો, અમારી Comedy Brothers official ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરો અને આવા જ અમારી Comedy Brothers ઓફિશિયલમાં અવનવા વિડીયો આવતા રહેશે અને જોવાનું ભૂલતા નહીં. જય માતાજી.